કેમ છો બધા, મજામાં છો? તો આજે આપણે પૌવામાં નાસ્તો બનાવીશું. તો આજે આપણે પૌવા લીધા છે એક કટોરી અને આપણે બાફેલા બટેકા લીધા છે. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ પૌવા બટેકાનો નાસ્તો. તો પહેલે આપણે પૌવાને ધોઈ લઈશું. ધોઈને એને થોડી દેર આપણે પલાળી રાખી દઈશું. આવી રીતના આપણે ધોઈ લઈશું. તો આપણે પૌવાને ધોઈ લીધા બે ત્રણ મિનિટ રીતે નરમ ન થઈ જાય ત્યાં સુધી.
આપી લીધા પૂરી આપણે
તો ફ્રેન્ડ્સ, આપણે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો પૌવા સારી રીતે કરી ગયા છે. આવી રીતે આપણે એને છાણી લઈશું. પાણી તો ન હોય તો હોય તો અમે કાઢી લઈશું. સારી રીતે છાણીને આવી રીતના પાણી કાઢી લીધું છે અને આવી રીતના સારા થઈ જશે. તો આજે આપણે બનાવીશું પૌવા બટેકાનો નાસ્તો. હવે એનામાં આપણે બટેકા છે એ ઉમેરી નાખીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. એક ચમચી ધનિયા, એક ચમચી આપણે જીરું લીધું છે આખું, જો તમારે કને પીસેલું હોય તો પણ ચાલશે, અને એક ચમચી આપણે હળદર લીધી છે, એ બધા ઉમેરી નાખીશું. હવે એનામાં લીધું છે એક ટમેટું અને બે લીલા મરચાં લીધા છે, જો આવી રીતના સુધારી લીધા છે, એ પણ આપણે ઉમેરી નાખીશું આવી રીતના. ડુંગળી લીધી છે, જો આવી રીતના સુધારી લીધી છે. આપણે એનામાં ધનિયા ઉમેરીશું. થોડું ખંડ એક ચમચી જેટલું આપણે લીધું છે બેસન, એ પણ ઉમેરી નાખીશું આવી રીતના.
ચમચી આપી
તીખી ચટણી લીધી છે, સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું બધું.
તો
આપણે ફ્રેન્ડ્સ સારી રીતે મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે તેલ લીધું છે હાથમાં અને આવી રીતના રબ કરી નાખીશું અને આના આપણે ગોલ ગોલ બનાવી નાખીશું આવી રીતના.
થોડુંક
તો ફ્રેન્ડ્સ, બટેકા અને પૌવાનું બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો થાય છે આ, અને બહુ જલ્દી પણ બની જાય છે. આવી રીતના આપણે ગોલ ગોલ કરી નાખીશું આવી રીતના.
તો
ફ્રેન્ડ્સ, આપણે મીડિયમ સાઈઝના આવી રીતના બનાવી લીધા છે, તમે જોઈ શકો છો. તો ચલો આપણે બનાવીએ, સ્ટાર્ટ કરીએ તારવાનું.
તો
ફ્રેન્ડ્સ, આપણે કઢીને ગરમ કરવા રાખી દઈએ. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એનામાં ઉમેરીશું બટેકા અને પૌવાનો નાસ્તો. આવી રીતના તાળવા રાખી દઈશું. ઘણું બધું તેલ નથી ખર્ચવું, થોડા તેલમાં જ આવી ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર થઈ જાય છે. અને એક બાજુ આપણે સારી રીતે પાકવા દઈશું, પછી બીજી બાજુ આપણે પલટાવીશું. બીજી બાજુ પલટાવી નાખીશું. થોડું થોડું બ્રાઉન થઈ ગયું છે, હજી પાક્યા નથી. એક બાજુ પાકી ગયા છે થોડા થોડા, હજી બીજી બાજુ પલટાવીશું, થોડા થોડા બ્રાઉન થશે. એ નાસ્તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, બીજી બાજુ આપણે પલટાવી નાખીશું અને એક બાજુ આપણે સારી રીતે પાકી ગયા છે ફ્રેન્ડ્સ. આવી રીતના તમે જોઈ શકો છો બ્રાઉન થઈ ગયા છે થોડા થોડા આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એક બાજુ સારી રીતે આવી રીતના પાકી ગયા છે, બીજી બાજુ પણ આપણે આવી રીતે પકાવવું છે.
તો ફ્રેન્ડ્સ, ટેસ્ટી અને સ્વાદિષ્ટ નવો નાસ્તો બટેકા પૌવા માટે આપણે બનાવ્યું છે અને એ બહુ જ મજા આવે છે ટેસ્ટમાં અને જમવા માટે, છોકરાઓ માટે, બળાઓ માટે એ બહુ જ સારી રીતે જમશે, એન્જોય કરશે આવી રીતના નાસ્તામાં. તો તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી નાખીશું અને આપણે કાઢી નાખીશું હવે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બટેકા પૌવામાંથી નાસ્તો. તો તમને આવી રીતે સારું લાગતું હોય તો તમે મારા વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.